નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સેમેસ્ટર વનમાં જે તમારું સરસ મજાનું પ્રકરણ નંબર ચાર જે છે કે મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને હા, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. તો જોઈએ આપણું સ્વાધ્યાય. સૌપ્રથમ છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને એનો આપણે જવાબ લખવાનો છે. એમાં પ્રથમ કે દિલ્હી સલ્તનતના આ સમયગાળામાં મસ્જિદ, મકબરા અને રોજા એમ ત્રણ સ્થાપત્યોની ખાલી જગ્યા શૈલી પ્રમુખ હતી. કઈ શૈલી? અંદર આવશે આરબ શૈલી. ઓપ્શન નંબર ડી જે છે એ આપણો રાઈટ આન્સર છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો, આગ્રા તો ખાલી જગ્યા બાગ ને કાશ્મીર તો ખાલી જગ્યા બાગ. એટલે કે આગ્રામાં કયો બાગ આવેલો છે? તો આગ્રામાં આવેલો છે આરમ બાગ અને કાશ્મીરમાં છે નિશાંત બાગ. અને વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ અમારી જે પ્રથમ પરીક્ષા આવેલી છે, આવવાની છે હવે, તો એની અંદર પણ અમે તમને અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન કરાવીશું, જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદાકારક રહેશે. માટે કરીને અમારી ચેનલ સાથે અત્યારથી જ તમે જોડાયેલા રહેજો, જેથી કરીને તમને સારો એવો ફાયદો થાય. બીજો છે, મુંબઈમાં ખાલી જગ્યા મંદિર આવેલું છે અને તાંજોરમાં ખાલી જગ્યા મંદિર છે. તો મુંબઈની અંદર એલિફન્ટાની ગુફાઓમાં મંદિર આવેલું છે અને તાંજોરમાં રાજરાજેશ્વરનું મંદિર આવેલું છે. આગળ જઈએ અને વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનમાં જો તમારે પૂરેપૂરા માર્ક્સ મેળવવા હોય એક્ઝામમાં, તો સૌપ્રથમ તમારે તમારી ટેક્સ્ટબુકના જે સંપૂર્ણ ચેપ્ટર્સ છે, જેટલા ચેપ્ટર પૂછાવાના છે એટલા ચેપ્ટર વાંચી લેવાના છે, એમના સ્વાધ્યાય ક્લિયર કરી લેવાના છે, તો તમને પૂરેપૂરા માર્ક્સ મળી જશે. તો છે વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત કરનાર સ્થાપત્ય, તો આપણા પાટણ શહેરમાં આવેલી રાણીની વાવ, જે રાણી ઉદયમતીએ બંધાવી હતી. આગળ જોઈએ પાંચમો કે બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓની કોતરણી ધરાવનાર, તો આવશે સીદી સૈયદની જાળી. અને સીદી સૈયદની જાળી એ ક્યાં આવેલી છે એ તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. આગળ જોઈએ આપણે. આગળ છે બીજો કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો કે સ્થાપત્ય એટલે શું? તો સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર રાઈટ વપરાય છે. સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારાઓ, સ્મારકો, સ્તંભો, મંદિરો, મસ્જિદો, મકબરાઓ, વાવ વગેરે બાંધકામોને શું કહેવામાં આવે છે? સ્થાપત્ય કહેવામાં આવે છે. હવે જોઈએ બીજો કે રાજસ્થાનની કઈ કઈ ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી?
તો એની અંદર આવશે રાજસ્થાનની મેવાડ, જયપુર, મારવાડ, કોટા વગેરે ચિત્ર શૈલીઓ સુવિખ્યાત હતી. નેક્સ્ટ હવે આપણે આગળ જઈશું. આગળ છે ત્રીજો કે હમ્પીને કઈ બાબતો દ્વારા હુન્નર કલા તથા વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય છે? એને વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય, પણ કઈ બાબતો પરથી? તો જોઈએ તો હમ્પીને આ બે બાબતો દ્વારા હુન્નર કલા અને વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય છે. તો પહેલી બાબત છે કે વિજયનગરના સામ્રાજ્યના પાટનગર શહેર હમ્પીમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલા સહિતની ચીજ વસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી. બીજું કારણ, હમ્પીમાંથી ત્રણ પ્રકારના સોનાના સિક્કાઓ મળી આવ્યા હતા. હવે આપણે આગળ જઈએ. આગળ છે ચોથો કે મુઘલ યુગના સ્થાપત્ય કલાના નમૂનાઓ આપણે લખવાના છે. જોઈએ પહેલો તો મુઘલ કાલીન સ્થાપત્યના શ્રેષ્ઠ નમૂના રૂપ દિલ્હીમાં આવેલો હુમાયુનો મકબરો એટલે કે હુમાયુની કબર છે. બીજું છે મુઘલ સમ્રાટ અકબરે આગ્રામાં બંધાવેલ વિશાળ કિલ્લો. ત્રીજો ફતેપુર સિકરીમાં, અહીંયા આવશે સિક્કી નહીં પણ સિકરી, ફતેપુર સિકરીમાં અકબરે બંધાવેલો બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહાલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, જામી મસ્જિદ વગેરે મુખ્ય છે. ચોથો છે કે શેરશાહનો સાસારામનો મકબરો. નેક્સ્ટ આગળ જઈએ. પાંચમો કે મુઘલ સ્થાપત્ય કલાના સર્વોચ્ચ શિખર રૂપ શાહજહાંએ દિલ્હીમાં બંધાવેલ સુપ્રસિદ્ધ લાલ કિલ્લો. આ કિલ્લામાં તેણે દીવાને આમ, દીવાને ખાસ અને રંગમહેલ જેવી મનોહર ઇમારતો બંધાવી હતી. બીજું જોઈએ કે નીચેના વિધાન સાચા છે કે ખોટા એ આપણે જણાવવાના છે. પહેલો, રાણીની વાવ સોલંકી યુગ દરમિયાન બંધાયેલી હતી, સાચી વાત છે, તેમાં આવશે ખરું. આગળ જોઈએ બીજો કે રાજરાજેશ્વર મંદિર સિંહ શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠતમ સ્થાપત્ય છે, તો આ કેવી વાત છે? આ ખોટી વાત છે. ત્રીજો, ઉપરકોટનું મૂળ નામ ઇલ્વદુર્ગ હતું, તો આ છે રાઈટ. ચોથો કે દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિર હોય તેવું સ્થળ એટલે પાવાપુરી, તો એની અંદર આવશે ખોટું. પાવાપુરી પણ નથી, તો શું છે? આપણા ગુજરાતમાં આવેલું પાલીતાણા. આગળ જોઈએ. આગળ છે પાંચમો કે ગુજરાતમાં કચ્છ અને કાઢિયા કાઠિયાવાડમાં પાળિયાઓની પરંપરા આજે પણ જીવંત છે, તો આવશે ખોટું. પાળિયાઓની પરંપરા આજે લુપ્ત થઈ ગઈ છે. ચોથાનો અ છે કે ટૂંક નોંધ લખો, એમાં સૌપ્રથમ છે પાળિયા. તો પાળિયા વિશે તમારે સંપૂર્ણ નોંધ અહીંયા લખેલી છે, જોઈ શકો છો તમે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ નોંધ એકવાર વાંચી લેવાની છે, મનની અંદર રીડ કરી લેવાની છે, પછી જ આ પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે. આગળ જોઈએ હવે બીજી નોંધ.
બીજી નોંધ છે મોઢેરાનું સૂર્ય મંદિર. તો એ જોઈએ તો મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણાના મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન એક હજાર ને છવ્વીસમાં ભીમદેવ સોલંકીના પ્રથમ શાસનકાળ દરમિયાન બંધાવવામાં આવ્યું હતું. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. ત્યાંથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્યની પ્રતિમાના મુગટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજથી ઝળહળી ઉઠતું હશે. પરિણામે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા પ્રગટ થતી હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની બાવીસ વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે આગળ વધીશું. આગળ છે કે સૂર્ય મંદિરની બહારના કુંડની ચારે દિશામાં નાના નાના એકસો ને આઠ મંદિરો, કેટલા નાના નાના એકસો ને આઠ મંદિરો આવેલા છે. તેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાળને લીધે નયનરમ્ય દર્શન સર્જાય છે. અને જોઈ શકો છો, આ તમને આપેલું છે કે મોઢેરાનું સૂર્ય મંદિર તેની કલાત્મક સ્થાપત્ય અને રચના અને સ્મૃતિને કારણે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. બીજું જોઈએ રાણીની વાવ. રાણીની વાવ વિશે આપણે માહિતી આપવાની છે. જોઈ શકો છો સંપૂર્ણ માહિતી તમને રાણીની વાવ વિશે આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને એકવાર ધ્યાનથી વાંચી લેવાની છે, સમજી લેવાની છે. આગળ જઈએ આપણે. આગળ છે ચોથો કે મુઘલ સ્થાપત્ય કલા. તો મુઘલ સ્થાપત્ય કલા વિશે પણ સંપૂર્ણ તમને વિગતવાર નોંધ આપેલી છે, જે આપણે આગળ પણ નાના પ્રશ્નોની અંદર જોઈ ગયા છીએ. જોઈ શકો છો, આ બધું જ તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર રીડ કરી લેવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નના જવાબો આપેલા છે. અલગ અલગ ટોપિક દ્વારા તમને માહિતી આપેલી છે, જોઈ શકો છો તમે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ સાત વિશેષ સામાજિક વિજ્ઞાનની અંદર સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.